પ્રથમ આપણે દૂધીને છે ને તેની છાલ ઉતારી દઈશું. તમે આવી રીતના હલવો બનાવશો તો બહુ મસ્ત બનશે. જેને દૂધીનો હલવો ના ભાવતો હોય તેને પણ ભાવવા માંડશે. તો આ દૂધીની છાલ ઉખાડી લીધી છે ને આગળથી અને પાછળથી બંને સાઈડથી કાપી લીધી. તો હવે તેને આપણે ખમણી વડે ખમણી લઈશું. ખમણી લીધી છે અને હવે તે આપણે દૂધીને આપણે ખમણશું. તો આપણી દૂધી એકદમ સરસ ખમણાઈ ગઈ છે અને હવે તેમાંથી આપણે પાણી દૂર કરીશું. આ રીતના સારું પાણી દૂર કરી અને આપણે તેને અલગ કરી લઈશું પાણી. તો હવે આપણે એક પેન લેશું અને તેમાં આપણે ઉમેરીશું ઘી. તો 3 ચમચી જેટલું ઘી લીધું છે અને તમને વધારે ઘી ભાવતું હોય તો તમે વધારે લઈ શકો અને ઓછું ગમતું હોય તો તમે ઓછું પણ લઈ શકો છો. અને એક સાઈડ આપણે દૂધ ગરમ કરવા મૂકી દઈશું અને આપણે તેમાં ઉમેરી દઈશું 1 વાટકી જેટલી ખાંડ અને તેમાં સાથે સાથે ઉમેરી દઈશું એલચી. આપણે હવે જે ઘી મૂક્યું હતું તે ગરમ થઈ ગયું છે અને હવે તેમાં આપણે ઉમેરી દઈશું જે પેલી દૂધી હતી એ. હવે તેને આપણે હલાવી લઈશું. આ ઘી મેલ્ટ કરેલું હોય ને તો 1 વાટકી જેટલું ઘી છે અને 1 વાટકી જેટલી ખાંડ છે.
દૂધ આપણે ચેક કરી લઈશું, તેમાં ખાંડ હતી તે ઓગળી ગઈ કે બાકી છે. તો આ હજી ખાંડ નથી ઓગળી, તો તેને આપણે થોડીક વાર ગરમ થવા દઈશું અને પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણું જે દૂધ હતું ગરમ કરવા મૂકેલું તેમાંથી આપણે બધી ખાંડ ઓગળી ગઈ છે, મેલ્ટ થઈ ગઈ છે, એટલે હવે તેને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે આ હજી હલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ લો રાખીશું અને ધીરે ધીરે હલાવીશું એટલે તે થોડોક થોડોક પીળો પડતો જશે અને હજી તેને હલાવશું થોડીક વાર. આમાં તમે જેમ દૂધીનું પાણી ઓછું હશે તેવી રીતના રાખશો તો તે વધારે જલ્દીથી ચડી જશે અને જો દૂધીનું પાણી વધારે રહી ગયું હોય તો થોડીક ચડવામાં વાર લાગે. અને તેને આપણે સતત હલાવતા રહીશું. અને હવે દૂધીનો હલવો ચડવા આવી ગયો છે, દૂધી ચડી ગઈ છે, તો હવે તેમાં આપણે દૂધ ઉમેરી દઈશું. અને હવે તે આપણે દૂધ ઉમેરી દઈશું, પછી આપણે તેને હલાવી લઈશું સારી રીતે. અને હવે જે આ દૂધ છે તે બળી ના જાય ત્યાં સુધી તેને આપણે હલાવીશું અને મિક્સ કરીશું. 5થી 10 મિનિટ આપણે તેને આવી રીતના રાખીશું ગેસની ફ્લેમ લો ઉપર, તેથી તે જેમાં આપણે દૂધ નાખ્યું છે તે સારી રીતે બળી જાય. તો હવે ફાઇનલી 5થી 10 મિનિટ સુધી આપણે લો ફ્લેમ ઉપર ચડવા દીધો થોડો હલવો, એટલે તે દૂધ હતું તે બળી ગયો અને હવે તે આવો થઈ ગયો છે. અને જો તમે જોઈ શકો છો તો એવી રીતના આમાં ઘી છૂટું પડવા માંડ્યું છે, એટલે હવે આપણે ગેસ ઓફ કરી દઈશું. અને ગેસ ઓફ કર્યા પછી આપણે તેમાં ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતના હલાવી લઈશું. તૈયાર છે દૂધીનો હલવો.